તો એક સમાચાર હાલમાં જ મળી રહ્યા છે. રાઉન્ડ ગુજરાતમાં આગળ વધીએ તો મહત્વપૂર્ણ સમાચાર હાલમાં જ મળી રહ્યા છે, જે પ્રમાણે આતંકીઓના દેશની સૌથી મોટી નાપાક હરકત સામે આવી છે. 4 પાકિસ્તાની F-16 વિમાન ભારતીય બોર્ડરમાં દેખાયા. ફરી એક વખત પાકિસ્તાને પોતાની કરતૂત બતાવી. ભારતે દુશ્મનોને ભગાડ્યા છે. આ ચારે ચાર વિમાનોને ભગાડ્યા છે. સુખોઈ 30 અને મિરાજ યુદ્ધ વિમાનની મદદથી દુશ્મનને ભગાડ્યા છે. સરહદ નજીક 4 મોટા કદના UAV પણ મળી આવ્યા છે. ભારતના મિરાજ અને સુખોઈએ જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતના યુદ્ધ વિમાનોએ પાકિસ્તાની વિમાનોને ભગાડ્યા છે. આતંકીઓના દેશની આ ફરી એક વખત નાપાક હરકત સામે આવી છે. 4 પાકિસ્તાની F-16 વિમાન ભારતીય બોર્ડરમાં દેખાયા. ભારતે દુશ્મનને ભગાડ્યા. સુખોઈ 30 અને મિરાજ યુદ્ધ વિમાનની મદદથી દુશ્મનને ભગાડવામાં આવ્યા છે. તો છેલ્લા થોડા સમયથી પાકિસ્તાન પોતાની હરકતોથી બાજ નથી આવી રહ્યું, ત્યારે ફરી એક વખત પાકિસ્તાનના 4 F-16 વિમાન ભારતીય સરહદમાં દેખાયા હતા અને ભારતીય સરહદમાં દેખાતા આ વિમાનોને ભારતે ભગાડી મૂક્યા છે. સુખોઈ 30 અને મિરાજ વિમાનોની મદદથી આ વિમાનો ભગાડવામાં આવ્યા છે. આ સાથે જ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કેતન જોશી. કેતન, ફરી એક વખત નાપાક હરકત અને આ હરકતને નાકામયાબ કરવામાં ભારત સફળ રહ્યું છે, પરંતુ પાકિસ્તાન આ પ્રકારની હરકત છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યું છે.
બિલકુલ, જુઓ, આપણે કહી શકાય કે કૂતરાની પૂંછડી વાંકી ને વાંકી. ભારતે આટલો સબક શીખાડ્યા છતાં પણ પાકિસ્તાન છે એ સુધરવાનું નામ નથી લેતું અને આપણી પંજાબની બોર્ડર ઉપર તેમને પોતાના F-16 વિમાનો ઉડાડ્યા હતા, જે આપણે બધાને યાદ હશે કે અભિનંદને એમના વિમાનોને જે પાછા ખદેડ્યા, એ જ ચાર પાકિસ્તાની F-16 વિમાન છે એ ભારતીય બોર્ડરમાં દેખાયા હતા. આટલું જ નહીં પણ એના જે ચાર હેવી છે એ યુએફઓ એ પણ એને આપણી સરહદમાં મોકલવાની કોશિશ કરી હતી અને ફરીથી ભારતને છંછેડવાની એક નાપાક હરકત કરી છે. પરંતુ સુખોઈ અને મિરાજ જે ભારતના યુદ્ધ વિમાનો છે એમને તેને પોતાની સરહદમાં પાછા ખદેડી દેવામાં પણ સફળતા મળી છે. તો આપણે કહી શકાય કે હજુ પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લેતું. અને અત્યારે જયારે ભારતમાં
જી કેતન અમારી સાથે જોડાયેલા રહેશો. આ સાથે જ કોમોડોર ઉત્પલ વોરા પણ જોડાઈ ચૂક્યા છે Zee 24 Kalak સાથે. કોમોડોર, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. સૌથી પહેલી આપની પ્રતિક્રિયા, કારણ કે પાકિસ્તાન હજુ સુધી બાજ નથી આવ્યું પોતાની હરકતોથી. 4 પાકિસ્તાની F-16 વિમાન ભારતીય સીમામાં દેખાયા.
આ વસ્તુની આપણે પહેલા પણ જ્યારે આ પાકિસ્તાને એડવેન્ચર એક્ટિવિટી આ પ્રમાણે દેખાડી હતી, હું એડવેન્ચર એક્ટિવિટી એટલા માટે કહું છું કે હંમેશા પાકિસ્તાને આવી રીતે દુસ્સાહસ કરી અને ભારત સાથે ઇક્વલાઇઝ કરવા માટે મિલિટરી સ્ફિયર્સમાં અને પર્ટિક્યુલરલી એર સ્ફિયર્સમાં કરવાના આવી રીતે મિસએડવેન્ચર કરતું આવ્યું છે. અને આ વખતે પણ એનો જે પહેલા આપણે એને સબક શીખવાડ્યું, એને પાઠ ભણાવવાની આપણે કોશિશ કરી, તેમ છતાં પણ અત્યારે એ આ ફરીથી આ હરકત કરી છે અને માટે ભારતીય એરફોર્સે જે પણ એને વળતો જવાબ આપ્યો છે એ જ પ્રોપર જવાબ કહેવાય, કારણ કે F-16 જો આપને યાદ હોય તો એના નોટિફિકેશન, યુએસ સેનેટના નોટિફિકેશન પ્રમાણે પાકિસ્તાને અમેરિકાને પણ એ પ્રમાણે એ વખતે લાસ્ટ ટાઈમ પણ એવું કહ્યું હતું કે અમે F-16 use કર્યા જ નથી, કારણ કે આ F-16 ખાલી આતંકવાદ સામે જ યુઝ કરવાના છે અને ભારતની સામે કોઈ હિસાબે પણ એ યુઝ કરી શકાય એમ નથી. માટે યુએસની જેવા પાવરની અવગણના કરીને યુએસ નોટિફિકેશન અને મિલિટરી નોટિફિકેશન જે સાઇન થયા છે બે કન્ટ્રીઝ વચ્ચે, યુએસ અને એનો પાકિસ્તાન વચ્ચે, એની પણ અવગણના કરીને અને આ વખતે જો જે ખરેખર ચાર વિમાનો જો આ F-16ના રિપોર્ટ જે આવ્યા છે મીડિયા થ્રુ, એ જો સાચા હોય તો પાકિસ્તાને આ જાણી જોઈને આ વિમાન વાપર્યા છે અને માટે આ એક બહુ મહત્વની વસ્તુ બની રહે છે, કારણ કે ભારતે લાસ્ટ ટાઈમ પણ જ્યારે આ વસ્તુ એનો અમેરિકાની સામે લાવ્યા ત્યારે અમેરિકા એની પાસેનો રિપોર્ટ માંગ્યો હતો અને એ વખતે પણ ગોળ ગોળ જવાબ આપીને અમેરિકાને જેમ અત્યાર સુધી એનો ખોટી રીતે એનો ગેરમાર્ગે દોરી રહ્યું છે એ પ્રમાણે આ વખતે પણ એવા જ જવાબો અપાશે. માટે આ સિચ્યુએશન એવી છે કે પાકિસ્તાન કોઈ દિવસ સુધરવાનું નથી અને માટે ભારતે અને ભારતની આર્મી, નેવી અને એરફોર્સે આ બાબતે હંમેશા 24/7 અત્યારે કે જ્યારે એનો ભારત આ વર્લ્ડ લાર્જેસ્ટ ડેમોક્રેસી, ત્યારે ડેમોક્રેટિક એનો આખી મેઇન એક્સરસાઇઝમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે એને ઉપર નીચે કરવા માટે એ ડેફિનેટલી પ્રયત્નો કરશે અને માટે આપણે હંમેશા તૈયાર રહી અને એને મોં તોડ જવાબ આપવા માટે હંમેશા તૈયાર રહેવું પડશે.
ઉત્પલજી, જે રીતે આ સાથે એક રિપોર્ટ એ પણ છે કે યુએફઓ પણ દેખાવામાં આવ્યા છે આ ભારતીય સીમામાં. આ પહેલા પણ રાજસ્થાનમાં એક ડ્રોન તોડી પાડવામાં આવ્યું હતું, કચ્છમાં પણ ડ્રોન દેખાયાની વાત સામે આવી હતી. એટલે પાકિસ્તાન પોતાની દરેક હરકતો કરી રહ્યું છે ભારતમાં ઘૂસવા માટેની અને ભારતમાં નિગરાની રાખવા માટેની.
હા, બિલકુલ, અને એમાં કંઈ નવું નથી. દરેક એનો આ જાતની એર સ્ટ્રાઇક કન્ડક્ટ કરવામાં આવે એ પહેલા હંમેશા જે જ કન્ટ્રી હોય અને એની જે મિલિટરી કે એર કેપેબિલિટી હોય એ પ્રમાણે કોઓર્ડિનેટેડ વોરફેર હંમેશા લોન્ચ કરવામાં આવે છે. એટલે ખરેખર જો જોવા જઈએ તો એનો મિલિટરી પાર્લન્સમાં જેને કહેવાય કે જો સેટેલાઇટ અવેલેબલ હોય તો સેટેલાઇટથી અમે ઇમેજરી અને પિક્ચરો લઈ અને એની ઉપરનો એનો એનાલિસિસ કરી અને પછી ડ્રોન ઉડાડવામાં આવે અથવા તો ઇન્ટેલિજન્સ મેળવવા માટે અમુક જાતના રેકોને સ્પેશિયલ એરક્રાફ્ટ આવે કે જે આપણી પાસે MiG-25 પહેલા, તો આપને યાદ હશે પ્રમાણે, તો એ પ્રમાણેના એરક્રાફ્ટને ડ્રોનની હંમેશા military reconnaissance, surveillance, strike capability, જો એમની પાસે ડ્રોનની અંદર જો એ જાતના મિસાઇલ્સ એનો એમ્બેડેડ કરવામાં આવ્યા હોય કે જે પાકિસ્તાન પાસે નથી અત્યારે, એટલે પાકિસ્તાન પાસે ખાલી મિલિટરી અને રેકોનેસન્સ કરવા માટેના ડ્રોન છે. માટે એ જે ડ્રોન હોય એ અમુક હાઇટ ઉપર ઉડાડી અને એ પ્રમાણે ડિટેલ્ડ ઇન્ફોર્મેશન ગેધર કરી અને પછી વેલ પ્લાન અને કોઓર્ડિનેટેડ સ્ટ્રાઇક્સ કરવામાં આવે છે. માટે આ વસ્તુ કોઈ નવી નથી અને જે મિલિટરી ટેકનોલોજી જાણે છે અને મિલિટરી વે ઓફ ઓપરેશન અને ઓપરેશન પ્લાનિંગ જેની પર જેને આની પર એનો જે ખ્યાલ છે, એ લોકો માટે આ પાકિસ્તાન જેવું કન્ટ્રી અત્યારે આ ડ્રોન યુઝ કરે એમાં કોઈ નવાઈ નથી.
ખાસ કરીને જો જી જી જી
અને આપણી જે સર્વેલન્સ સિસ્ટમ છે અને એર ડિફેન્સ સિસ્ટમ છે, એ આ ડ્રોનને હોય કે પાકિસ્તાનના ઇન્ટ્રુડર એરક્રાફ્ટ હોય, અને જ્યારે જ્યારે પણ આ જાતની એનો ભારતીય સીમામાં આવવાની જો એ ખોટું મિસએડવેન્ચર કરશે તો એમને મુંહ તોડ જવાબ લેવા માટે તૈયારી કરવી જ પડશે. કારણ કે અત્યારે આપણું ભારતીય એરફોર્સ, ભારતીય નેવી, ભારતીય સૈન્ય ત્રણેય બિલકુલ હાઈ એલર્ટ ઉપર છે અને માટે પાકિસ્તાનની નાપાક હરકતોમાં એ કોઈ હિસાબે પણ એનો એ થોડા મોટા છમકલા કરી શકે છે, કારણ કે વોરમાં એવું કોઈ દિવસ પોસિબલ હોતું નથી કે એનું જ બધું નુકસાન થાય ને આપણું જરાય નુકસાન ના થાય.
જી
એવી રીતે કોઈ વોર લડાતી નથી, એવી રીતે કોઈ છમકલા થતા નથી.
બિલકુલ જી આપ
માટે આ જ્યારે આ જાતની નાપાક હરકત કરશે ત્યારે કંઈક ને કંઈક નુકસાન તો આપણને થશે, પણ એને મુંહ તોડ જવાબ એવો મળશે કે જે એને હંમેશા કાયમ માટે યાદ રાખવો પડશે.
બિલકુલ જી ઉત્પલજી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આ સાથે જ નિવૃત્ત વિંગ કમાન્ડર અભિષેક મતિમા જોડાઈ ચુક્યા છે. આપનું સ્વાગત છે Zee 24 Kalak પર. આપની પ્રતિક્રિયા, 4 F-16 વિમાનો ભારતીય સીમામાં દેખાયા છે ત્યારે?
हाँ जी, देखिए, मेरे ख्याल से जो रिपोर्ट आई है अभी आज के जो मूवमेंट के बारे में, जो सुबह 3 बजे के किस्से वाकये की बात हम कर रहे हैं, बहुत ज्यादा इसमें रीड करने की जरूरत नहीं है।
જી
जैसा हम सब जानते हैं, वो पुलवामा अटैक के बाद से और उसके बाद जो इंडियन एयरफोर्स ने एक स्ट्राइक करी थी बालाकोट पे, उसके बाद से तीनों सेनाएं हाई अलर्ट पे हैं। कुछ एस्केलेशन उस वक्त हुआ था जिस वक्त कुछ हमारे मिलिट्री एसेट्स मूव किए गए थे क्रिटिकल प्लेसेस पे, और अभी तक हम स्टेट ऑफ अलर्ट में ही हैं। We are at a high state of preparedness. और ये जो आज का वाकया है जिसमें उनके फाइटर एयरक्राफ्ट और जो रिपोर्ट कहती है उसके हिसाब से एक UAV भी बॉर्डर के काफी क्लोज आया, तो ये नॉर्मल प्रोसीजर्स हैं। जब एक पर्टिकुलर डिस्टेंस तक वो आईबी के आसपास या एलसी के आसपास जब किसी मिलिट्री विमान का आना होता है तो उनकी जवाबी कार्रवाई के तौर पर, क्योंकि हम चाक चौबंद हैं और अलर्ट स्टेट में हैं, इवन अदरवाइज इतने अलर्ट तो हम रहते ही हैं कि अगर उस पर्टिकुलर रेंज के अंदर कोई भी दुश्मन का वायुयान आता है तो हम स्क्रैम्बल करते हैं। और यही जवाबी कार्रवाई थी जो Su-30 और मिराजेस ने की एज पर the report, और वो जहाज वापस चले गए। तो बहुत ज्यादा इसमें मेकआउट करने की जरूरत नहीं है, ये नॉर्मल एक्टिविटी है, पीस टाइम में भी ऐसा होता रहता है, specially in view of the recent incidents जो अभी हुए। तो ठीक है, इसको बस ये मान के चले कि हमारी सेनाएं हाई स्टेट ऑफ अलर्ट में है और पूरी तरह से सक्षम है किसी भी तरह की दुश्मन की अगर गलत नियत रखता भी है तो भी उसको मार भगाने के।
વિંગ કમાન્ડર, જે રીતે F-16 વિમાનો પાકિસ્તાનના દેખાયા, પરંતુ ભારતીય વિમાનો કે જે F-16 કરતા ડાઉનગ્રેડેડ કહી શકાય, મિરાજ અને સુખોઈ, તેમણે તેમને ભગાડ્યા છે, એક મોટી વાત કહી શકાય ઇન્ડિયન એરફોર્સ માટે.
नहीं, देखिए, capability wise Indian air force ऐसा नहीं है कि F-16 के मुकाबला नहीं कर सकती। हमारे Su-30 MKI और जो मिराज 2000 विमान है, उनके अपग्रेडेड वर्जन हैं जिनको हम फ्लाई करते हैं और इन मिशन के लिए लॉन्च करते हैं, जो 24/7 ORPs maintain कर रहे हैं and they are always ready to take off at a very short notice, as less than 2 minutes from the time the alert is sounded.
જી જી
तो technology wise and even otherwise, तो we are well capable of taking on an F-16, जो जिस ब्लॉक के F-16 जो पर्टिकुलर मॉडल उनके पास, पाकिस्तान के पास है और जो उनकी कैपेबिलिटीज है, उनको काउंटर करने की हमारे पास पूरी पूरी क्षमता है। हालांकि पॉलिटिकल सर्कल्स और पिछले एक महीने में काफी इस पे डिस्कशन हुआ है, राजनीतिक पार्टियों ने भी कई बयान दिए हैं कि अगर रफाल होता, लेकिन अगर रफाल होता तो बहुत अच्छा होता, ये तो जाहिर सी बात है। लेकिन जब तक रफाल नहीं है तब भी ऐसा कुछ नहीं है कि पाकिस्तान अपने में कोई भारी नुकसान पहुंचा सकता है। हम सक्षम हैं और अभी भी उनको पीट कर वापस भगा सकते हैं।
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો આ સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે સંવાદદાતા કેતન જોશી, તેમની સાથે સીધી વાત કરીને આ સમગ્ર મામલો સમજીએ. કેતન, જે રીતે ભારતે વળતો જવાબ આપી પાકિસ્તાનના F-16 4 વિમાનોને ભગાડ્યા છે, UAV પણ દેખાયું છે, આ સમગ્ર મામલો શું છે, શું વધુ વિગતો હાલ મળી રહી છે?
જુઓ, આજે બપોરે આસપાસ પંજાબની જે બોર્ડર છે ત્યાં બોર્ડરની આસપાસ આપણે એક રીતે કહી શકીએ કે ઘૂસણખોરી કરવાનો પાકિસ્તાને પ્રયાસ કર્યો છે અને એ પણ F-16 હવાઈ જહાજ દ્વારા. આપણે Zee 24 કલાકના દર્શકોને બતાવી દઈએ કે F-16 વિમાન યુદ્ધ જહાજ છે શું, એ ત્યારે જ ઉપયોગમાં લઈ શકાય કે જ્યારે એકબીજા દેશો છે એ યુદ્ધની પરિસ્થિતિમાં આવી જાય, પરંતુ આ માત્ર ને માત્ર ભારતને ઉશ્કેરવા માટે, ભારતની અંદર ઘૂસણખોરી કરવા માટે આજે ઉપયોગ કર્યો છે F-16નો. એટલે ફરીવાર પાકિસ્તાન છે અહીંયા આંતરરાષ્ટ્રીય સ્તર પર ફિક્સમાં મુકાઈ જશે અને ભારત છે આગામી અમુક કલાકમાં ફરીથી આ મુદ્દો આને બનાવી અને આંતરરાષ્ટ્રીય મંચ ઉપર લઈ જશે. એટલે પાકિસ્તાન પોતાની હરકતથી બાજ નથી આવતું, પરંતુ પાકિસ્તાનને એ ખબર નથી કે દિવસે ને દિવસે એ પોતાના જ પગ ઉપર કુવાડો મારી રહ્યું છે. બધા જ જાણે છે કે આની પહેલા પણ જ્યારે આપણે અભિનંદનનો કેસ બધા જ જાણે છે કે એમને મિગથી એમનો પીછો કર્યો ત્યારે પણ F-16 જ હતું, જે ખૂબ જ પાવરફુલ હવાઈ જહાજ માનવામાં આવે છે, પરંતુ આજ ફરીથી એને નાપાક હરકત કરી છે અને એક આંતરરાષ્ટ્રીય યુદ્ધ નિયમનો પણ અહીંયા એને ભંગ કર્યો છે.
જી જી
યુદ્ધ નથી છતાં પણ એને શા માટે એ મિસાઇલ લોડેડ F-16ને માનવામાં આવે છે? તો પાકિસ્તાનની હરકત છે એ ઘણું ખરું અહીંયા કહી જાય છે અને ફરીથી ભારત છે એ પોતાનો મજબૂત પક્ષ છે એ આંતરરાષ્ટ્રીય કોમ્યુનિટી સામે રાખવાનો છે. એટલે એક રીતે કહી શકાય કે ભારતે સુખોઈ અને મિરાજની મદદથી એમને ભગાડી દીધા છે અને ફરીથી એક નાપાક હરકત સામે આવી છે જે બહુ સૂચક છે. મિહિર.
જી કેતન, આપ જોડાયેલા રહેશો અમારી સાથે. આજે સાથે નિવૃત્ત કેપ્ટન આર્મી જયદેવ જોશી અમારી સાથે જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. જયદેવ, જે રીતે આ એક આખી ફરીથી મામલો સામે આવ્યો છે, પાકિસ્તાનની નાપાક હરકત ફરીથી એક વખત સામે આવી છે, જયદેવજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ સમગ્ર નાપાક હરકતને?
આ પાકિસ્તાનનું જે ચરિત્ર છે અને જે એ લોકોની ફિલોસોફી છે કે "We will bleed India a thousand cuts", કે સામે સામે લડાઈ નહીં, એક છદ્મ યુદ્ધ કરીને પાછળ બેકડોર આવા ઓપરેશન્સ કરાવીને ભારતને વધુને વધુ તકલીફો આપવી તેના માટે. અને અત્યારે ડિપ્લોમેટિકલી પણ આપણે આજે એમનું મિસ એડવેન્ચર, હું આને દુસ્સાહસ કહીશ, એ દુસ્સાહસ એટલા માટે એમણે કર્યું છે કે એ પ્રોબ કરી રહ્યું છે કે ભારતની આ વોલેટાઇલ ચૂંટણીની સમયની સ્થિતિમાં ભારત કઈ રીતે રિસ્પોન્ડ કરે છે અને શું એક ઓલ આઉટ વોર કે પછી એવો જ તગડો જવાબ કે જે આપણે જમ્મુ કાશ્મીરમાં આપ્યો એવો આપે છે કે પછી ખાલી બીજી કોઈ રીતે ભારતને ઉશ્કેરવાની વાત છે, એના માટે આ એક એમણે દુસ્સાહસ કર્યું છે.
વોરા સાહેબ, મારો આપને સવાલ રહેશે અને જોશી સાહેબ, આપને પર મારો એ જ સવાલ રહેશે કે ખરેખર F-16 છે એ યુદ્ધકીય પરિસ્થિતિમાં જ્યારે યુદ્ધ સર્જાય ત્યારે જ ઉપયોગમાં કરવાનો હોય છે, પરંતુ આ તો એક નહીં ચાર ચાર F-16 છે પંજાબ બોર્ડરની પાસે દેખાણા, ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો, તો આંતરરાષ્ટ્રીય સ્તર પર ભારતનો પક્ષ હવે કેટલો મજબૂત બનશે અને પાકિસ્તાન આ હરકતથી કેટલું વધારે ઘેરવામાં પાકિસ્તાન આવશે એ થોડું એક Zee 24 કલાકના દર્શકોને જણાવો સાહેબ.
જી.
સવાલ ખૂબ જ મહત્વનો છે, અગત્યનો પણ છે. એ એટલા માટે છે કે આ પાકિસ્તાન સાથે આપણે ડીલ કરી રહ્યા છીએ અને જેમ આપણે પહેલા પણ આ વાત ડિસ્કસ કરી ચૂક્યા છીએ, પાકિસ્તાન ભલે બધા અમુક રક્ષા વિશેષજ્ઞો કે દુસ્સાહસ કર્યું છે, મિસએડવેન્ચર કર્યું છે, હું પણ એ માનું છું કે મિસએડવેન્ચર કર્યું છે, પણ let's not take Pakistan so naively. પાકિસ્તાને આ જાણી જોઈને F-16 વાપર્યા છે. પાકિસ્તાને જાણી જોઈને F-16 જોડે મિસાઇલ કરી, એને એટેચ કરી, હવામાં ઉડાડીને ઘૂસણખોરી કરી. Ketan, you must understand, this is a strategic message not only given to India, but it is also given to the entire world કે don't take us lightly. If India can send Mirage in aircraft 70 kilometers inside our territory, we are equally capable and we will do it at our own will and the way we want it. અને લાસ્ટ ટાઈમ જો તમને ખ્યાલ હોય તો બાલાકોટની એર સ્ટ્રાઇક થઈ પછી જ્યારે પાકિસ્તાની વિમાનો આવ્યા અને આપણે અભિનંદને એક F-16 તોડી પાડ્યું હતું, એ વખતે પણ they try to carry out attack on the military and civil installation, જે એમને કોઈ બિઝનેસ નહોતો, કારણ કે આપણે તો જઈને આતંકવાદી અડ્ડાઓ પર એટેક કરેલો હતો અને આપણી સાઈડે કોઈ આતંકવાદના એવા ટેરરિસ્ટ કેમ્પ કે એવું કંઈ ઓપરેટ થયું નહોતું. માટે the only way was to carry out a reaction અને reactive strike or reactive presence. માટે મેક નો મિસ્ટેક, આની પાછળ એક સ્ટ્રેટેજિક મેસેજિંગ છે કે તમે એવું ના માની લેશો કે અમે બેસી રહીને તમને સહન કરી લઈશું, we will also come and strike. અને માટે અત્યારની આપણી મિલિટરી અને political leadership, I am sure we have to be capable, we have to be guarded, we have to be ready, અને which we are, અને we are on the high state of alert. અને જ્યારે પણ આવી આટલી મોટી વર્લ્ડની લાર્જેસ્ટ ડેમોક્રેસી જ્યારે આ પ્રમાણે ઇલેક્શન પ્રોસેસમાં થઈ રહી હોય છે, ત્યારે કોઈ પણ પોલિટિકલ લીડરશીપ કે મિલિટરી લીડરશીપ આ પ્રમાણે તૈયાર ના હોય એ માનવું મૂર્ખામી છે. માટે પાકિસ્તાને આ જે કંઈ કર્યું છે, જાણી જોઈને કર્યું છે. હવે જે તમે સવાલ પૂછો કે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર ભારત કેટલું સ્ટ્રોંગ થશે, આમાં બે વસ્તુ છે. તમે જુઓ, ઇન્ટરનેશનલ મંચની ઉપર જે વર્લ્ડ પાવર છે, they are full of duplicity, they full of kind of a double talk. તમે ચાઇના જુઓ, અમેરિકા જુઓ, અને એ બધાએ પણ પાકિસ્તાનને નાથવામાં કોઈ રીતે તૈયાર ફાવ્યા નથી અને નથી એ લોકોને. અને એ ભારતને કંઈક બોલે છે, પાકિસ્તાનને પણ એટલો જ સપોર્ટ આપી રહ્યા છે. બાકી આ વસ્તુ તમે માનો છો કે પાકિસ્તાન જેવું કન્ટ્રી, ચાઇનાના આટલા એક્ટિવ સપોર્ટ ના હોય, જ્યારે ત્રણ ત્રણ વર્લ્ડની મેજર પાવર્સ યુએન સિક્યોરિટી કાઉન્સિલની અંદર હઝરત મસૂદ સામે આ જાતના કેસ પેન્ડિંગ હોય અને એની સામે વીટો વાપરવાની એનો અને એ પ્રમાણેની તૈયારીઓ થઈ હોય ચાઇના તરફથી, ત્યારે આ this is a strategic message અને make no mistake about it. કોઈએ આની અંદર મિસ્ટેક કરવાની જરૂર નથી. You have to no I mean take this very seriously અને Indian the political leadership and military leadership will have to tackle this very very strongly with the world powers અને એમને કહેવું પડશે કે હવે આ બધી ડુપ્લિસિટી બંધ કરી દો. જેમ લાસ્ટ ટાઈમ જ્યારે F-16 use કર્યું તો અમેરિકા જેવા પાવરને કે જે have trillions of dollar, તમે આ please understand, trillions of dollar CIA budget, તો એ લોકોને ખબર નહીં હોય કે અમેરિકા પાકિસ્તાન F-16 use કર્યું છે, નથી કર્યું, કે અને કઈ જાતની એ લોકો જોડે વાટાઘાટો થઈ છે. આ જસ્ટ ખાલી in a matter of 3 weeks, again they have used the same kind of F-16. What does it indicate? That we don't care even for the USA. We will do it what we want to do it. And we are doing it with the support of China. અને માટે જ્યારે ચાઇના જેવો પાવર એમની જોડે સાથે હોય ત્યારે આંતરરાષ્ટ્રીય સમીકરણો, ચાહે it is political, whether it is geopolitical, whether it is geo strategic or geo economic, આ બધા એનો બદલાઈ જતા હોય છે. અને માટે ભારતના એનો જે કોમ્પ્રિહેન્સિવ અથવા એનો cumulative national power which has to be brought into, I mean, being at this moment of time, we'll have to take care of that. અને અમેરિકા અને બીજા એવા વર્લ્ડ પાવર્સ જોડે આંખમાં આંખ નાખીને આ બધી વસ્તુ બહાર લાવવાની જરૂર છે. અને આઈ એમ શ્યોર કે Ministry of External Affairs આ બધી વસ્તુને લઈ અને એનો they will make them accountable, કારણ કે ક્યાં સુધી તમે પાકિસ્તાનને આ પ્રમાણે નાચવા દેશો અને ક્યાં સુધી એનો આ પ્રમાણે એની હરકતો ચાલવા દેશો? એ દર વખતે જ્યારે આના આ શબ્દો તમારા ચેનલ ઉપર કે બીજી નેશનલ ચેનલ પર હવે વપરાવા માંડશે, દુસ્સાહસ કર્યું, મિસએડવેન્ચર કર્યું, એકવાર આ પ્રમાણે કર્યું, પાકિસ્તાન હવે કહેશે પુરાવા આપો, અને એની એ જ વસ્તુ આપણે ડિસ્કસ કર્યા કરીએ. પણ unfortunately in a geo strategic environment there are no easy answers, Ketan. That also we know it.
વોરા સાહેબ, તમે ખૂબ જ ગંભીર ગંભીર બાબત અહીંયા કહી રહ્યા છો.
માટે એટલા માટે
જયદેવ જોશી સાહેબ પણ આપણી સાથે જોડાયેલા છે. જોશી સાહેબ, એ જણાવો કે આવી પરિસ્થિતિમાં ભારતનું શું એક્શન હોઈ શકે? કેમ કે વોરા સાહેબ જે રીતે જણાવે છે કે જાણી જોઈને કરેલું આ પાકિસ્તાનની નાપાક હરકત છે, તો શું આગળની સ્થિતિ આપણે કેવી મૂલવી શકીએ? કારણ કે તમે પણ એટલા અનુભવી છો, તમે આ ફિલ્ડમાં કામ કરી ચૂક્યા છો. તો એક તરફ કાશ્મીરમાં પણ ઇસ્યુ છે, હવે પાકિસ્તાન બોર્ડર ઉપર આ રીતે ઘૂસણખોરી કરે છે, તો તમારો અનુભવ શું કે છે, આગળની પરિસ્થિતિ શું હોઈ શકે? શું ભારતની અંદર સૌથી મોટી જે ચૂંટણી થવા જઈ રહી છે એનું વાતાવરણ દોડવાનો પણ પાકિસ્તાનનો પ્રયાસ હોઈ શકે?
ડેફિનેટલી, સીધો જવાબ આપી દઉં તમારા પ્રશ્ન તો યસ, આપણી આ ચૂંટણી પ્રક્રિયા અને ભારતનો જે આ અગ્રેસિવ સ્ટેન્ડ છે એને ખાળવાનો, એને રોકવાનો પ્રયાસ તો ચોક્કસ છે, પણ જેમ ત્રાસવાદીઓને હાથો બનાવીને આજ સુધી પાકિસ્તાન આતંકવાદ ફેલાવતું, એમ હવે આ એક લડાઈ કે પછી આ એક કોન્ફ્લિક્ટ, લડાઈ ન કહીએ હજી એને કોન્ફ્લિક્ટ કહીએ, ઘર્ષણ કહીએ, ફ્રિક્શન કહીએ, એણે એક ઉપરનું રૂપ લીધું છે. અને એ છે કે ચાઇના પાકિસ્તાનને એનો હાથ બનાવીને બ્લેટન્ટ એટલે કે ખુલ્લેઆમ છડે ચોક એક રેબલ તરીકે કે અમે અમેરિકા તમારું જ આપેલું F-16 Afghan border ઉપર માત્ર આતંકવાદીઓ હુમલાને ખતમ કરવા માટે અપાયેલું F-16 Bharat સામે વાપરશું, એવું એક આ છડે ચોક બ્લેટન્ટ નો ડિસઅપ્રુવલ છે અમેરિકાનું અને એ ચાઇના કરાવી રહ્યું છે પાકિસ્તાનને. ભારતનું સ્ટેન્ડ શું હોવું જોઈએ? ભારતે પણ હવે ખૂબ ડિપ્લોમેટિકલી રમીને આ વાતને અમેરિકાનો હાથ પકડીને અમેરિકાને આગળ ધરીને કે જુઓ, આપે અમુક શરતોથી આપેલ F-16 નો ઉપયોગ આ રીતે થઈ રહ્યો છે, અમેરિકા તમને અને સંયુક્ત રાષ્ટ્ર તમને, અમે સૌને અપીલ કરીએ છીએ કે આ વસ્તુને અટકાવો અને આ પાકિસ્તાનને એક રોગ નેશન, હવે મસૂદ અઝહરની વાત નથી રહી ગઈ, હવે આખું પાકિસ્તાનને રોગ નેશન જાહેર કરવાની વાત છે. એ સ્ટેન્ડ હોવું જોઈએ ભારતનું.
બિલકુલ બિલકુલ જોશી સાહેબ, આપે ખૂબ જ ગંભીર વાત અહીંયા તમે પણ કરી છે. તો હવે આનો ઉપાય તમને શું લાગે છે વોરા સાહેબ? આપ મને ખ્યાલ છે કે આપે આખો એક વેસ્ટર્ન કમાન્ડ હેન્ડલ કર્યો છે. આ પ્રકારની સિચ્યુએશનમાં ભારતની જે ડિફેન્સ સિસ્ટમ છે એની કઈ રીતની હવેની પ્રતિક્રિયા રહેશે? કારણ કે પાકિસ્તાન છે એ ક્યારેય સુધરવાનું નામ નથી લેતું અને ત્યાંના જે શાસકો છે, ત્યાંની સેના છે એ વારંવાર આ પ્રકારના અટકચાળા કરવા માટે પ્રેરિત કરે છે. અને હવે તો ખુલ્લમ ખુલ્લા એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર F-16 યુદ્ધ વિમાનો લઈને આપણી બોર્ડરની અંદર આવે છે, AUV પણ છોડે છે અને એને પણ આપણે પકડી પાડીએ છીએ. તો આ હરકતથી આગળ તમને લાગે છે કે ભારત પણ હવે આનું એક્શનના રિએક્શન આપશે અને થોડું મામલો છે એ ફરીથી પેચીદો બની શકે?
ચોક્કસ બની શકે છે, પણ એના જે ઇમ્પ્લિકેશન્સ છે એ બહુ જ ફાર મોસ્ટ સિરિયસ છે પહેલાના વખત, કારણ કે એ વખતે ચૂંટણી જાહેર થઈ નહોતી. હવે જ્યારે ચૂંટણીના વેરિયસ ફેઝિસ ડિક્લેર થઈ ગયા છે અને તે વખતે ચૂંટણી જો ભારત જેવા વર્લ્ડ લાર્જેસ્ટ ડેમોક્રેસીમાં આવી આ જો હવે ભારત એનો મિલિટરીલી એને જો રિએક્ટ કરવા માટે અત્યારે ટ્રાય કરે તો ચૂંટણી પાછી કરવી પડે. અને એટલે હદ સુધી આપણે maybe from a tactical level we have to raise now our response to operational level, કારણ કે સ્ટ્રેટેજિક સુધી સીધું જવાનો તો કોઈ ચાન્સ અત્યારે લાગતો નથી. All out war A is not an option between the two countries અને બિટવીન અત્યારે દેશ સામે એ પોસિબલ નથી. માટે જે ટેક્ટિકલ લેવલથી સ્ટ્રેટેજિક, સોરી, ઓપરેશન લેવલ સુધી પણ જો એને રેઝ કરી અને પાકિસ્તાનને જવાબ આપવાનો આપણે ટ્રાય કરીએ અને સેક્ટોરલ વોરફેર અથવા તો મેની સેક્ટર્સની અંદર આપણે એનો એલઓસી અથવા તો એનો આઈબી એને એક્ટિવેટ કરી અને એને આપણે જો લિમિટેડ રિસ્પોન્સ એનો અથવા લિમિટેડ વોરમાં પણ જવા ટ્રાય તો એની ડાયરેક્ટ ઇમ્પ્લિકેશન્સ આપણા અત્યારે ચૂંટણીના મેન્ડેટ પર પડે. અને માટે it's a very major decision that nation has to take અને it's not a very simple decision. માટે અત્યારે મને એવું લાગે છે કે વિઝડમ will demand, આ મને મારા અંગત મત છે કે wisdom will demand on the part of the national political leadership કે અત્યારે પાકિસ્તાન સામે થોડું ધૈર્ય રાખી જઈ એને એની ગતિવિધિઓ ઉપર, એની એક્ટિવિટી પર ટોટલી એનો હાઈ એલર્ટ પર આપણા આર્મ ફોર્સીસને રાખી અને somehow or the other we should get over the election. અને એકવાર ઇલેક્શન 23મી મેના રિઝલ્ટ આવી જાય અને when the elected government again takes oath અને જ્યારે again gets back into the power, એ પછી આપણી પાસે બધા ઓપ્શન્સ ખુલ્લા થઈ શકે છે, because then the elected government has got a full fledged mandate of the 1.25 billion people of country. અને એ પછી પાકિસ્તાનને પાર્ટ બનાવવો એ ઓપરેશન લેવલ પર કરવો કે ઓપરેશન લેવલને એસ્કેલેટ કરી અને એસ્કેલેટરી લેડર ઉપર આગળ પણ વધવું કે નહીં, એ બધાના પ્લાન્સ એનો તૈયાર કરીને we should be ready.
જી જી
પણ મને એવું લાગે છે કે 23મી મે સુધી, જ્યાં સુધી ઇલેક્શનના રિઝલ્ટ ના આવે અને elected government again comes back to the power અને પ્રાઇમ મિનિસ્ટર ફરી નવા ચૂંટાઈને કે જે પણ આપણા existing prime minister, existing government ફરી ચૂંટાઈને આવે, જે પણ સિનારીઓ બહાર આવે, એ પછી એ government will have the full mandate to take on.
G જી જી ઉત્પલજી, જયદેવજી અને કેતન, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો એક મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, પાકિસ્તાને પોતાની નાપાક હરકત કરી છે, આંતરરાષ્ટ્રીય યુદ્ધ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કર્યું છે. ચૂંટણીના 10 દિવસ પહેલા જ પાકિસ્તાનની નાપાક હરકત.